સુરતના પુણા પોલીસે પૂર્વ પત્નીનું અપહરણ કરવા મિત્રો સાથે સુરત આવેલા ઈસમ સહિત ચારને ઝડપી પાડી તેઓ પાસેથી દેશ કટ્ટો, કાર, મોબાઈલ સહિતની મત્તા કબજે કરી હતી. સુરતમાં ગુનાખોરી રોકવા માટે પોલીસ સતત પેટ્રોલિંગ કરી રહી છે, ત્યારે પુણા પોલીસે બાતમીને આધારે કટ્ટા સાથે ચાર ઇસમોને ઝડપી પાડવામાં સફળતા મેળવી હતી. પુણા પોલીસે કેનાલ રોડ પરથી કારમાં પસાર થઈ રહેલા મધ્યપ્રદેશના મહિપાલસિંહ ગુર્જર, કલ્લુ ઉર્ફે રાજુ પાલ, જોની કુશવાહ અને અનિલ ઉર્ફે છોટુ પાલને ઝડપી પાડી તેઓની ઝડતી લેતા દેશી હાથ બનાવટનો કટ્ટો મળી આવ્યો હતો, જેથી પોલીસે તેઓની અટકાયત કરી પૂછપરછ કરતા આરોપીઓએ જણાવ્યું હતું કે મુખ્ય આરોપી મહિપાલસિંહ ગુર્જરે તેની પત્ની સાથે ઓક્ટોબર 2018માં ભાગીને પ્રેમ લગ્ન કર્યા હતા અને ત્યારબાદ પત્નીના નામે મકાન કર્યું હતું. તો પત્નીએ બીજા સાથે પ્રેમ સંબંધમાં માર્ચ 2024માં મહિપાલસિંહે છૂટાછેડા લીધા હતા અને મકાન પણ પોતાની પાસે જ રાખ્યું હતું, જેથી મહિપાલસિંહ પૂર્વ પત્નીનું અપહરણ કરવા સુરત મિત્રો સાથે આવ્યો હોવાની કબૂલાત કરી હતી. હાલ તો પોલીસે કટ્ટો, કાર, મોબાઈલ સહિતની મત્તા કબજે કરી હતી.
સુરત શહેરના પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પુણા પીઆઈ તથા તેમની સર્વેલન્સ ટીમને એક આર્મ્સ એક્ટનો ગુનો શોધવામાં સફળતા પ્રાપ્ત થયેલ છે. સમગ્ર ગુનાની હકીકત જોતા આ કામે એમપીના ચાર ઈસમો પોતે ગેરકાયદેસર દેશી તમંચો લઈ અને સુરતમાં તેની પત્ની સાથે અગાઉ તેને પ્રેમ લગ્ન કરેલા અને એની પત્ની ત્યાંથી ભાગી અને અન્ય પ્રેમી સાથે સુરત રહેવા માટે આવેલી. તો આ પત્નીને અપહરણ કરવાના ઈરાદાથી આ ચારેય ઈસમો ગેરકાયદેસર તમંચો લઈ અને સુરતના પુણા પોલીસ સ્ટેશનના રેશમા રો હાઉસ પાસેથી પસાર થતા હોય, પુણા પોલીસ સ્ટેશનને આ બાબતે બાતમી હકીકત મળતા તેઓએ આ ચારેય ઈસમોને ગેરકાયદેસર રિવોલ્વર સાથે તેમજ પાંચ મોબાઈલ અને અર્ટિગા ગાડી એમ કુલ 10,30,500ના મુદ્દામાલ સાથે ઝડપી પાડેલ છે. માનનીય સુરત શહેર police commissioner Shri Anupamsinh Gehlot sir તેમજ Special Commissioner Sector 1 sir, DCP Zone 1 સરના માર્ગદર્શન હેઠળ ગેરકાયદેસર હથિયારો તેમજ પ્રતિબંધિત શસ્ત્રોને શોધી કાઢવા માટે જે કામગીરીમાં પુણા પોલીસને સફળતા પ્રાપ્ત થયેલ છે તે અને આ બાબતે આ ચારેય ઈસમો એની પત્નીનું અપહરણ કરી અને એમપી ખાતે તેના બંનેના નામે ભેગું સંયુક્ત માલિકીનું જે મકાન હતું એ મકાનમાં પત્નીનો હક હિસ્સો હોય તે બાબતે અપહરણ કરવા સારું સુરત ખાતે આવેલ હોવાનું તેમની પ્રાથમિક પૂછપરછમાં જણાવેલ છે.
પુણા પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે પુણા પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન બાતમી મળી હતી કે મધ્યપ્રદેશના ચાર શખ્સો એક દેશી હાથ બનાવટી તમંચો લઈ સુરત આવી રહ્યા છે, જેથી પોલીસે બાતમીની વોચ ગોઠવી હતી. સીમાડાથી પર્વત પાટિયા તરફ આવતા કેનાલ રોડ પરથી પસાર થઈ એક કારને અટકાવી હતી.